પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના પચાસર ગામે મેઘતાંડવ જોવા મળી રહ્યું છે, જેના કારણે તારાજી સર્જાયેલા દ્રશ્યો સામે આવ્યા છે. 5 દિવસ વરસેલા અનિરાધાર વરસાદે તારાજી સર્જી છે. પચાસર ગામના ગ્રામજનોનું જનજીવન અસ્તવ્યસ્ત બનેલું જોવા મળી રહ્યું છે. વરસાદ થંભી ગયાના 3 દિવસ બાદ પણ પચાસર ગામ પાણીમાં ડૂબતું જોવા મળી રહ્યું છે. પચાસર ગામના ભરવાડવાસ, દેવી પૂજકવાસ, બજાણિયાવાસ સહિત વિસ્તારોના માર્ગો તેમજ ઘરોમાં આજે પણ ઘૂંટણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જૂના બસ સ્ટેશનથી ગામમાં જવાના તમામ માર્ગો પર ઘૂંટણ સુધી પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. પચાસર ગામના અનેક ઘરોમાં આજે પણ કેડ સુધી પાણી ભરાયેલા છે. ગ્રામજનો છેલ્લા ત્રણ ત્રણ દિવસથી પાણીમાં રાત દિવસ પસાર કરવા માટે મજબૂર બન્યા છે. જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓ ગ્રામજનોના કેડસમા પાણીમાં વેડફાઈ ગયેલી જોવા મળી રહી છે અથવા તો ગ્રામજનોને ટ્રેક્ટરનો સહારો લઈને બહાર જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પહોંચાડવા માટે તજવીજ હાથ ધરાઈ છે. શાળાએ જતા વિદ્યાર્થીઓનું શિક્ષણ પણ આ વરસાદી પાણીના કારણે ખોરંભે ચડેલું જોવા મળી રહ્યું છે. છેલ્લા 30 વર્ષથી આ પરિસ્થિતિનો સામનો ગ્રામજનો કરી રહ્યા છે, છતાં આજ દિન સુધી ગ્રામજનોના વહારે વહીવટી તંત્ર નથી આવ્યું. અને હાલ પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના પચાસર ગામે ઘૂંટણથી કેડસમા પાણી જોવા મળી રહ્યા છે. મેઘતાંડવ બાદ સર્જાયેલી તારાજી સામે આવી રહી છે. જે દ્રશ્યો છે તે તારાજી સર્જતા દ્રશ્યો છે. આજે પણ આ ગામ લોકો જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ માટે વલખા મારતા જોવા મળી રહ્યા છે.
અમારા રાવળવાસ, બજણિયાવાસ, વાઘરીવાસ, ભરવાડવાસ, આ વર્ષો જૂનો પ્રોબ્લેમ ચાલે હાર્યો પાણીનો. કોઈ આનું કોઈ નિવારણ નહીં આવતું. વારંવાર ટીડીઓ આવીને જાય, તલાટી આવીને જાય, સરપંચ આવીને જાય, કોઈ કોઈ ગામમાં સાંભળતું નથી આનું, બરાબર? કોઈ આનું નિવારણ આવતું નથી. અમારે છોકરાને જવાની તકલીફ પડે નિશાળ જવા માટે. પછી અત્યારે ઘરની અંદર પાણી ભર્યું હોય, બરાબર? નાના નાના છોકરાને બહાર મૂકવો હોય તો અમારે છોકરાની હારું હાર રહેવું પડે, બરાબર? અને આખા ગામનો વિષય છે, અમારે એકનો નહીં પ્રશ્ન, આખા ગામનો પ્રશ્ન હાર્યો. કોઈ ગામનું ધ્યાન દેતું નથી આની અંદર, બરાબર? હવે આનું કોઈ નિવારણ આવે તો બરાબર છે. હવે તો અમે તો થાય કે વારંવાર આજ 25 વર્ષની હું જાનનો સમજણો થયો ને ત્યાંથી આનો આ પ્રોબ્લેમ જોઉં છું. દર વર્ષે આનો આ પ્રશ્ન હોય.
ઈશ્વર તાલુકાના પંચાસર ગામે દર ચોમાસાની અંદર ખેતરનું પાણી ગામમાં આવતું હોવાથી નાયકવાસ, બજણિયાવાસ, વાઘરીવાસ અને ભરવાડવાસ આખા ડૂબમાં જાય છે. આવવા જવાની ભયંકર તકલીફ પડે છે. અધિકારીઓને વારંવાર રજૂઆત કરી હોવા છતાં આનો કોઈ આજ દિન સુધી એનો કોઈ નિકાલ થયો નથી અને અધિકારીઓ મામલતદારમાં જઈએ, ટીડીઓમાં જઈએ, કલેક્ટર કચેરીમાં જઈએ, એ એકબીજા એકબીજા ઉપર ખો આપી અને છૂટવાના પ્રયત્ન કરે છે. પાણીનો કોઈ નિકાલ આજ દિન સુધી થયેલ નથી. નિશાળ આવવા માટે બાળકોને પણ ટ્રેક્ટરો લઈ અને મૂકવા માટે આવવા પડતા હોય, તો આનો સત્વરે સરકાર આનો ઝપાટે નિકાલ કરે એવી દરેક ગ્રામજનોની નમ્ર વિનંતી.
આ હે ને પાણીનો પ્રોબ્લેમ વર્ષોથી હે. અમારા છોકરાને નિશાળ જવા માટે તકલીફ પડે હે. કોઈ આંભરતું હે નહીં રાડ. આ પાણીનો કાયમી કાનિયા રાડ હોય છે વર્ષોથી. ઘરમાં પાણી હે.
પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.